એટલે અત્યારે તો તમને એટલે એટલા માટે જ કોલ કર્યો છે આ તો ઓલરેડી ત્રણ ચાર દિવસ ઉપરની વાત છે પણ હું તે દિવસે એબસન્ટ હતી એટલે મેં અને કાલે તો એને બહાર જ બેસાડી હતી હા બરાબર અને આજે આજે તો હમણાં ક્લાસમાં છે કદાચ last year માં બેસાડશે એવું છે એટલે રોજ રોજ last period માં બેસાડે જ્યાં સુધી pay નહીં કરો ત્યાં સુધી નહીં દે એમ

Asta era să o de arul să. Okay.

ગવર્નમેન્ટ નો રૂલ છે કે ભાઈ એમ તમે લગીન પોતાઈ શકો તો મેં અડધી ફી તો ભરેલી છે પૂરે પૂરી ફી બાકી હોય તો વસ્તુ આમ દે. સેકન્ડ તમને આખી બાકી છે ને 24000 ની આજુબાજુ બાકી છે. ના હાફ ફી બાકી છે. હા. હા. એટલે ચોવીસ જ થાય ને. હા હા. 24 બાકી છે એટલા માટે જ બેસાડી હશે હોય ને. એટલે આ તો તમને ઇન્ફોર્મ કરવા માટે પર્યો છું. એટલે કાલેથી ટ્રાન્સપોર્ટેશન બંધ થશે. એટલે જાણ કરશે કે પછી જાણ કર્યા વગર બંધ કદેશે. મને જ કહેલું છે તમને એટલે બંધ જ કરજો તો પછી હું એ પ્રમાણે હવાર ફરી મોટી ઉઠાડું નહીં એને હું કે ના બગાડું એમ હા ઓકે